શહેરના સરદારભુવનના ખાંચામાં શિવ ચેમ્બર્સ પાસેથી 55 વર્ષીય આધેડની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા શંકા કુશંકા કરવામાં આવી રહી છે. મૃતકને ઈજાઓ પહોંચી હોય તેનું ઉપરથી નીચે પટકાવવાનું કારણે મોત થયું છે કે પછી કોઈ દ્વારા તેની હત્યા કરવામાં આવી છે તેનું કારણ જાણવા માટે પોલીસ દ્વારા લાશ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. વડોદરા શહેરના સરદારભુવનના ખાંચામાં શિવ ચેમ્બર્સ પાસે આજે તારીખ 18 ડિસેમ્બરના રોજ સવારે 50થી 55 વર્ષીય આધેડની લાશ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સ્થાનિક સહિત લોકો લાશને જોવા માટે ઉમટી પડ્યા હતા અને પહેલા 108ને જાણ કરાતા તાત્કાલિક ટીમ સ્થળ પર આવી પહોંચી હતી અને આ ઇસમને ચેક કર્યા બાદ પોલીસને જાણ કરતા કારેલીબાગ પીઆઈ HM વ્યાસ સહિતની ટીમના માણસો દોડી આવ્યા હતા. આધેડ વ્યક્તિના મૃતદેહ ઇજાગ્રસ્ત હાલતમાં હોય તેનો ઉપરથી પડી જવાના કારણે મોત થયું છે કે પછી કોઈ દ્વારા તેની હત્યા કરવામાં આવી છે તે દિશામાં તપાસ કરવા માટે પોલીસ દ્વારા મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ તપાસ શરૂ કરવામાં આવી છે.
કેટલા વાગે તમને ખ્યાલ આવ્યો કે આ?
મને ઉપર અમારા ઉપરના બીજા નંબરના ફ્લેટમાં રહે છે ને ભાવેશભાઈ પંચાલ, એમને અહીંયા કીધું.
ઓકે.
7:20 તો હું છોકરાઓને મૂકીને આવ્યો છું.
અમને ઓળખો છો તમે?
ના, કોઈ જ નહીં ઓળખતું આજુબાજુમાં.
શું લાગે છે, કેટલા વાગ્યાનો બનાવ?
મારે લગભગ 7:30 પછીનો બનાવ છે.
સવારે?
સવારે 7:30 પછી. આ સરદારભુવનનો ખાંચો છે, શિવ ચેમ્બર્સ.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
હવે એ તો પરફેક્ટ 7:30 પછી જ કહેવાય.
પહેલા કોણે જોયું?
પહેલાં તો અમારા ફ્લેટમાં ભાવેશભાઈ ખરા ને, એમને જોયું, એમને આવીને મને કીધું.
ઓકે.
હા.
સવારે જ્યારે એ પહેલા કોઈ જાગેલું હતું ત્યારે?
ના, નહોતું જરાય, ના, કશું નહોતું, કશું નહોતું.
સવારે 7?
7:20 તો હું મારા છોકરાઓને મૂકીને આવ્યો છું જીવન સાધનામાં.
ત્યાં સુધી બી 7:20 પછી તમે આયા?
ના, ત્યાં લગી નહોતું. પછી હું હા. હા, તારે કેવા આવે ત્યારે ખબર પડી મને.
7:20 સુધી કોઈ?
ના, નહોતું, કશું નહોતું, કશું નહોતું.
પોલીસને જાણ કોને કરી?
એ ભાવેશભાઈ જ કરી.
કઈ છે ભાવેશ?
ભાવેશભાઈ આજે એમની મિસેસ.
તમને જાણ થઈ?
7:30 વાગ્યા પછી જ્યારે નીચે કોલાહલ થયો ત્યારે હું જોવા આવ્યો કે કંઈક પ્રોબ્લેમ થયો છે, કંઈક ઝઘડો કે એવું કંઈક થયું લાગે છે. એટલે હું જોવા આવ્યો તો માણસ નીચે આવી રીતે પડેલો હતો અને ઇન્જર્ડ છે, બ્લીડિંગ થયું હતું. એટલે પડ્યા પહેલાં અમે 108ને જાણ કરી. 108વાળાએ આવીને ચેકઅપ કર્યું પ્રોપર. એમને કીધું કે માણસ મૃત થઈ ગયો છે. એટલે અમે સીધું કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો. અમે બોડીને અડ્યા નહીં, કંટ્રોલ રૂમમાં ફોન કરી દીધો અને ફોન કરી દીધો એટલે સાહેબ શ્રી આવી ગયા છે અને એમની રીતે એમનું પંચનામું ને બધું કરી રહ્યા છે.
આ ઓળખો છો આ વ્યક્તિ કોણ છે?
ના, અમે આ પોળમાંથી કોઈ નથી ઓળખતા.
કોઈ નહીં.
અમે બીજાને બધાને બોલાવીને પણ જોવડાવ્યું, પણ કોઈ ચહેરો નથી જાણમાં આવતો કે નથી આજુબાજુની કોઈ પોળનો એવું લાગતું નથી.
કોઈ લાગતું જ નહીં.
સરદારભુવનનો ખાંચો, મહાદેવના મંદિર સામે, શિવ ચેમ્બર્સની બેઝમેન્ટમાં. ભાવેશ સુરેશભાઈ પંચાલ.